હે જીવ, તું અંતકાળમાં મારું ધ્યાન ધરીશ તો તારું શ્રેય થશે, તારું કલ્યાણ થશે. પણ અંતકાળ એટલે શું? મૃત્યુની ઘડી નજીક હોય ને અંતકાળ? ના. ભગવાને કહ્યું, જીવાત્મા પોતાના જિંદગીની એક એક ક્ષણનો અંતિમ ભાગ જો મારું સ્મરણ કરે તો એની બધી ઈચ્છાઓને સંપન્ન કરવાની જવાબદારી મારી છે. અંતકાળમાં નહીં, એક એક ક્ષણમાં પરમાત્માને યાદ કરો. અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ, સ્મરન મુક્ત્વા કલેવરમ. પરમાત્માનું ધ્યાન ધરો વાલા. ક્યારે જતું રહેવું પડશે ને એનું નક્કી નથી. તમે આમ જુઓ તો ભાગવતનો આરંભ વકારથી થયો. વરિયા નેશતે પ્રશ્ન. ભગવાન વેદવ્યાસે ભાગવતનો આરંભ કર્યો જકારથી, જન્માદ્યસ્ય, જકાર દગ્ધાક્ષર. અને સુખદેવજી મહારાજે ભાગવતનો આરંભ કર્યો વકારથી, વર્યા નેશતે પ્રશ્ન. પણ જેની અંદર જેવું પડ્યું હોય ને એવું બહાર આવે. પાણીના કૂવામાં તમે ડોલ નાખો અને દોરડાથી એને ભરીને બહાર કાઢો અને દોરડું ખેંચતા સમયે તમે આશા રાખો કે આમાંથી શેરડીનો રસ બારો આવે, સંભવ નથી. જેની અંદર જેવું પડ્યું છે એવું બહાર આવે. તો અહીંયા આગળ ભાગવતનો આરંભ વકારથી થયો. જોકે એમ તો ગોસ્વામી તુલસીદાસજી મહારાજે પણ રામચરિત માનસનો આરંભ વર્ણા નામ અર્થ સંઘાના વકારથી કર્યો. અને વિષ્ણુ સહસ્ત્ર નામ પણ વકારથી, વિશ્વમ વિષ્ણુર વષટકારો વકારથી આરંભ થયો છે. વિષ્ણુ સહસ્ત્ર નામમાં તમે જુઓ, પેલો શબ્દ વિશ્વમ લખો. નહીં તો ભગવાનની કથા છે, ભગવાનનો આરંભ થાય, ભગવાનના નામ છે, તો પેલું નામ ભગવાનનું આવવું જોઈએ ને.
વિશ્વમને બદલે વિષ્ણુ આવવું જોઈએ, પણ વિશ્વમ શું કામ લખ્યું? તો એનો એકમાત્ર અર્થ છે, મહાપુરુષો પોતાનું ચિંતન એમ બતાવે છે કે વિશ્વમ લખવાનો અર્થ એક જ છે, આખું જગત વિષ્ણુમય છે અને વિષ્ણુ એ જ આ વિશ્વ છે. સર્વત્ર પરમાત્મા છે, હરિ સર્વત્ર છે. રાજા, અંત સમય જીવાત્મા પરમાત્માનું ચિંતન કરે, હરિનામ સંકીર્તન કરે. જિંદગીમાં માત્ર પૈસો જ કમાવાની જિજ્ઞાસાઓથી પાછળ ન વળતા. ક્યારેક ક્યારેક જરાક ચોપડા લઈને બેસજો. જિંદગીમાં કેટલું કમાણા જરા સરવાળો માંડજો, લાવ્યા તા કેટલું ને લઈ જવાના કેટલું. જરાક જિંદગીના ચોપડાને ખોલજો અને નજર નાખજો, કેટલું લઈને આવ્યા, કેટલું લઈને જવાના, શું લાવ્યા અને શું લઈ જવાના. ખાલી હાથ આયા હે ઇન્સાન, ખાલી હાથ હી જાએગા, તેરે સાથ મેં યહાં સે કુછ નહીં આએગા. સાથ મેં આએગા તો ક્યા, કેવલ ભગવદ સ્મરણ કિયા હુઆ વો સત્કર્મ તુમ્હારે સાથ આએગા. રાજા, અંતે નારાયણ સ્મૃતિ, ભગવાનનું અંતમાં તમે ધ્યાન ધરો. ગમે તેટલું તમે કરશો પણ એક જગ્યાએ તમે નહીં હો, બધી જગ્યાએ તમે જાઓ. આ દુનિયામાં તમે ગમે તેટલું કમાવા જાઓ, ગમે તે વસ્તુને મેળવવા જાઓ, બધી જગ્યાએ કદાચ માનો ભગવત કૃપાથી તમે પહોંચી ગયા, પણ તમારો મૂળ અવસર આવશે ત્યારે તમે નહીં હો. તમારો મૂળ પ્રસંગ હશે જ્યારે, ત્યારે તમે નહીં હો. રડ્યા બેફામ મારા મોત પર સૌ એ જ કારણથી, રડ્યા બેફામ મારા મોત પર સૌ એ જ કારણથી. એક જ કારણથી માણસો રડે છે આપણા મૃત્યુ પર. કયું કારણ? હતો મારો જ એ અવસર ને મારી હાજરી નહોતી. મારો જ અવસર અને મારી હાજરી નહોતી. સાહેબ, કેવું કહેવાય, આપણો પ્રસંગ ને આપણે જ હાજર નહીં, આપણા પ્રસંગમાં આપણી હાજરી નહીં રહે વાલા.
इसलिए प्यारे, तुम भगवान को याद करो, तुम ભગવાન કો યાદ કરો. કેવળ આ મનુષ્ય અવતાર ભગવાને આપ્યો, અવતારને આમનમ વેડફી ન નાખશો. ભગવાને મસ્ત મજાની જિંદગી આપી છે વાલા. જિંદગીને આનંદથી જીવવા માટે આપી છે. કેટલું જીવા એ આપણને ખબર છે, પણ કેટલું જીવવાના છીએ એ ખબર નથી. કાલ સવારે જતું પણ રહેવું પડે. અને જવા સમયે યાદ રાખજો મારું એક વાક્ય, તમારા જવાના સમયે, તમારી વિદાયના સમયે તમારી હારે બીજું કશું જ અહીંથી નહીં આવે. કદાચ ગમે તેટલી સંપદા તમે ભેગી કરી હશે, ગમે તેટલું ભેગું કર્યું હશે, સાથે કશું નહીં આવે. એક દાખલો મને બતાવો, કોઈ અહીંયાથી એક નાની એવી ઈંટ ભેગી લઈને ગયો હોય, બતાવો. કદાચ કરોડો રૂપિયાનો બંગલો બનાવી નાખે, નાની એવી ઈંટ પણ એની સાથે ન જાય. તો બધું અહીંયા જ મૂકીને જવાનું. અને કેટલાય ગયા અને કેટલાય જવાના, આવ્યા એ બધા જવાના. એમાં અહીંયા કોઈ રહેવાનું નથી. લાખો ગયા કોઈની નજર પડી નથી, અને લાખો જવાના કોઈની નજર રડી નથી. લાખો ગયા કોઈની નજર નથી પડી, અને લાખો હજી જવાના કોઈની નજર રડી નથી. અભિમાન ન કર ઓ માનવી તારા ઐશ્વર્યનું, તારી પાસે રહેલી સંપદાનું કદાપી અભિમાન ન કરતો. કેવળ ભગવત કૃપાથી તને બધું પ્રાપ્ત થયું છે. અભિમાન ન કર ઓ માનવી તારા ઐશ્વર્યનું, કારણ અહીંયા સિકંદર જેવાની કબર જડી નથી. અહીંયા કોઈને સિકંદરની કબર નથી જડી, તો મારી તમારી શું વિષાદ? બધું છોડીને જવાનું, કશું સાથે નહીં આવે.
જન્મ્યા તારે પણ ખાલી હાથ અને ગયા ત્યારે પણ ખાલી હાથ. એટલે તો સિકંદરે કહ્યું હતું કે સાંભળો, મારો મૃત્યુ થાય અને મૃત્યુના સમયે જ્યારે મારો જનાજો નીકળે ત્યારે તમારે જે વ્યવસ્થા કરવી હોય તે વ્યવસ્થા કરજો, પણ મારા જનાજાના સમયે મારા બે હાથ મારા જનાજાની બહાર ખુલ્લા રાખજો, કારણ આ દુનિયાને ખબર પડે કે સિકંદર આવ્યો ખાલી હાથે, ભેગું કર્યું બે હાથે, પણ ગયો પણ ખાલી હાથે.
इकट्ठे कर सारे जहां के जर सभी मुल्कों के मालिक थे। सिकंदर जब चला से इस जहां में दोनों हाथ खाली थे।
સિકંદર ગયો ખાલી હાથ. વર્ષો પછી પણ આ બધા લોકોને યાદ કરવા પડે છે. અને એટલે આજ એક એવી વ્યક્તિની યાદ કે જેણે માની પેટમાં પોતે ધન કુખ જીજાબાઈની, જેને શિવાજી જન્મ્યો હશે. આજ કદાચ હું ન ભૂલતો હોઉં તો આજે છત્રપતિ શિવાજી મહારાજની આજે જન્મ જયંતિ છે બાપ, જેણે હિન્દુ ધર્મને ટકાવી રાખ્યો.
એ ધન કુખજી જબાયની જ્યાં શિવાજી જન્મ્યા હતા, એ તલવાર કેરી ધાર પર એણે હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને મરજે સમર મેદાનમાં, અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, એ વાલા અમર છે ઇતિહાસમાં.
જેટલા લોકો શિવાજીને યાદ કરે એના કરતા વધારે લોકો પેલી જીજાબાઈને યાદ કરે છે. કારણ દૂધ તો એનું હતું અને એણે કીધું તું કે પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાતો, કે શિવા તારે રમવું હોય એટલું રમી લેજે, સૂવું હોય એટલું સૂઈ લેજે, પણ એકવાર અત્યારે તારા હાથમાં રમકડાવો છે, પોપટ લાકડી ફેરવી લેજે આજ, પણ આવનારા સમયમાં તારે હાથ રહેવાની છે તલવાર. એટલે એ શિવાજી મહારાજની આજે જન્મ જયંતિ છે બાપ, કે જેણે હિન્દુ ધર્મને પોતાની તલવારની ધાર ઉપર રાખ્યો, બચાવી રાખ્યો. અને સારું થયું કે આવો શિવો માં જીજાબાઈની કુખથી જન્મો, નહીં તો આપણા ધર્મની આપણને ખબર પણ ન હોત વાલા.
પેટમાં પોઢીને સાંભળેલી બાળે રામ લખમણની વાત રે, શિવે રામ લખમણની વાત. માતાજીને મુખ જે દીઠી, ઉડી એની ઊંઘ તે દીઠી. શિવાજીને નીંદરું નાવે, માતાજી જાબાઈ ઝુલાવે.
મારો કહેવાનો ભાવાર્થ છે, કંઈક કર્યું હશે તો માણસ યાદ રાખશે, કંઈક કર્યું હશે તો આપણને જિંદગીમાં કોઈ યાદ કરશે. બાકી તો કેટલાય આવ્યા અને કેટલા ગયા આપણને કોઈની ખબર નથી વાલા, કોઈની ખબર નથી. એટલે મૂળ વહી બાત પે, જન્મ લાભ પરઃ પુંસામ અંતે નારાયણ સ્મૃતિ. જન્મ લાભ પરઃ પુંસામ અંતે નારાયણ સ્મૃતિ. મૃત્યુના સમયે પરમાત્માને તમે યાદ કરો વાલા, હરિને યાદ કરો. ક્ષણ ક્ષણ માણસ મૃત્યુ પામે છે, ક્ષણ ક્ષણ માણસ મરે છે. જેટલું લઈને આવ્યા છે બધું જ ભેગું કરીને અહીંયા મૂકતું જવાનું. દીકરા દીકરીઓ અને પત્ની સાથે કઈ નહીં આપે, બધું જ અહીંયા છોડીને જવાનું છે. અરે બધું છોડીને જવાની વાત ક્યાં કરો છો? કાળ આવશે ને પછી તમારા દીકરા દીકરીઓને બોલાવવાનો સમય નહીં આવવા દે. અને જવાનું તો બધાને છે, કોઈ આજ ગયા, કોઈ કાલ ગયા, જવાનું બધાને છે. મૃત્યુની સામે કોઈનું કશું ચાલતું નથી. મેં ગઈકાલે કે એના આગળના દિવસે એક વાત કરી હતી, લેશે જમડા જાલી અને કરો પળમાં ખાલી, તારું ડાપણ નહીં આવે તારા કામમાં, તારે રહેવું છે ભાડાના મકાનમાં.
મૃત્યુની પાસે મારું તમારું નહીં હાલે. એમ કહેવાય ના હમણાં નહીં હો, થોડાક દી ખમી જાઓ.
પેટમાં પોઢીને સાંભળેલી બાળે રામ લખમણની વાત રે.